ચોવીસ કલાક, વડોદરા.
તો સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ફરી વિવાદમાં આવી. યુનિવર્સિટીની બોયઝ હોસ્ટેલની પાસે દારૂની ખાલી બોટલો અને સિગારેટના બોક્સ મળી આવ્યા છે. યુનિવર્સિટીના વહીવટી ભવનથી માત્ર સો મીટરના અંતરે આ ખાલી બોટલો મળી આવી. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિએ તપાસ માટેની સૂચનો આપ્યા છે.
આવી પ્રકારની જો કોઈ હરકત કરતા પકડાશે તો તાત્કાલિક તેની સામે પોલીસ કાર્યવાહી પણ કરવામાં આવશે અને જે સંસ્થામાં હશે સંસ્થામાંથી એને તાત્કાલિક પ્રવેશ પણ રદ કરવામાં આવશે અને જો પરીક્ષા બાકી હશે તો એમને પરીક્ષામાં પણ, યુનિવર્સિટીની પરીક્ષામાં પણ બેસવા દેવામાં આવશે નહીં અને સાથે સાથે એની જો કોઈ ઓન ડિમાન્ડ કે પૂરક પરીક્ષા હશે તે પણ અમે એની રદ કરીશું. બહારના વિદ્યાર્થીઓ કેમ્પસમાં આવે ખૂબ જ અયોગ્ય છે, ખૂબ જ ગંભીર બાબત છે અને વિદ્યાર્થીનીઓની સલામતી માટે આ વિદ્યાર્થીઓને અમે અલગ અલગ રીતે ચેકિંગ કરીને તેઓને દૂર પણ કરવાનો પ્રયત્ન કર્યો છે અને જે લોકો પકડાય છે તેમને વોર્નિંગ આપીને જે સંસ્થાના હોય છે સંસ્થાને પણ અમે જાણ કરી રહ્યા છે.
તો આપ જુઓ, સુરતની જે યુનિવર્સિટી છે એ ફરી એકવાર વિવાદમાં આવી છે અને થોડીક જ દૂર દારૂની બોટલો મળી આવી છે. બોયઝ હોસ્ટેલની પાસે દારૂની ખાલી બોટલો મળી આવતા અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે.